સુરતના ઉમરપાડામાં ધોરણ નવની વિદ્યાર્થીનીનું શંકાસ્પદ મોત થઈ હોવાની ઘટના સામે આવી છે. આદર્શ નિવાસી હોસ્ટેલમાં ચૌદ વર્ષીય યશવી વસાવા નામની વિદ્યાર્થીની બેભાન હાલતમાં મળી આવી હતી, ત્યારે હોસ્ટેલના કર્મચારીઓએ પરિવારને જાણ કરતા પરિવારજનો હોસ્ટેલ દોડી આવ્યા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીનીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
મારું નામ મંગુભાઈ દિલીપભાઈ વસાવા. છોકરી મારી બેટી કહેવાય, હું એમનો કાકો લાગે. બાકી મને જગાડા આવેલા કે યશવીબેન, યશવીને કઈ માથું પહેલાં દુખતું હતું એમ કે ત્યાંથી ફોન આવેલા આચાર્ય આપણે હોસ્ટેલમાં. તે ત્યાંથી અમે ઘરેથી બાઇક લઈને ગયેલા હોસ્ટેલમાં. પછી ત્યાંથી ત્યાં સુધી કાઢતા હતા બહારને અમે ઉચકીને પછી દવાખાને ઉમરપાડા, ત્યાંથી બેભાન હાલતમાં હતા ઉમરપાડા દવાખાને સરકારી. એ સારવાર બોટલ જાણે મૂકીને ત્યાંથી અગાડી ગયો પડે કીધું એટલે પછી માંડવી આવ્યા, માંડવી નક્ષત્ર હોસ્પિટલ. મગજને એમ કરાવે આપણે હું તે કરાવવું પડે એમ કરીને બારડોલી મૂકી જાય. પછી ડૉક્ટરે તો બારડોલી આવ્યા ને કીધું ખરું બચવાનો ચાન્સ ઓછો એમ કીધું. અહીંયા આવેલા ત્યાં કેસ કઢાવવા ગયેલા ત્યાં સુધી તે કીધું કે ધબકારો જે જે ચાલતો હતો તે હવે નહીં ચાલતો એમ કીધું. એવું તે લાગતું છે હોસ્ટેલમાં જ એવું થયું છે, ભાઈ મારામારી એવું થયું છે એ તો માહિતી નહીં મળે. આદર્શ નિવાસી શાળા કન્યા ઉમરપાડા.
મારું નામ સંગીતા યશવીબેન અશ્વિનભાઈ. માથું દુખતું હતું, પછી બેહોશ પડી ગઈ એમ કરીને કહેતા હતા હોસ્ટેલ વાળા, આદર્શમાં ઉમરપાડા હોસ્ટેલ વાળા, તમારી છોકરી બેહોશ છે ને અહીંયા આવો કરીને બોલાવી અમને. પછી અમે દવાખાને લઈ ગયેલા, પછી બાઈક પર લઈ ગયેલા, પછી ઉમરપાડા સરકારીમાં પછી સારવાર આપી, ત્યારે માંડવી લખી આપ્યું. પછી માંડવીથી બારડોલી આવ્યા, બારડોલીથી અહીંયા લઈ આવ્યા. પાંત્રીસ હજાર બારડોલી ભર્યા. હોસ્ટેલ વાળા કોઈ કર્યું જ હોય મારા છોકરીના, મને તો લાગતું જ હોય મારા છોકરીના બહુ ઘા પોયડા છે, આ દોરાન બહુ વાગેલું જેવું છે. મને તો એવું લાગે કોઈ માર્યું હોય એવું લાગે. નવમામાં ભણે છે સ્કૂલે આદર્શ ઉમરપાડા. હા, ત્યાં જ રહેતી હતી. એવું કોઈ નહીં, હોળી પર આવ્યા એટલે મૂકી આવ્યા એટલે હમણાં પરીક્ષા પતિનો જ વાત થવાની હતી. મારે તે છોકરીને ખર્ચો જોઈએ.